હિંમતનગરના પાણપુર પાટિયા પાસે આવેલા એક કોમ્પ્લેક્સમાં વિઝા કન્સલ્ટન્સીની ઓફિસ ખોલી રશિયા, કેનેડા, જાપાન સહિતના વિવિધ દેશોમાં નોકરી તથા વર્ક વિઝા આપવાનું કહી લોકો સાથે છેતરપિંડી કરનાર વિઝા કન્સલ્ટન્સીના માલિક તથા તેના પુત્ર સામે હિંમતનગર ગ્રામ્ય પોલીસ મથકમાં ફરિયાદ નોંધાતા પોલીસે ગુનો નોંધી તપાસ હાથ ધરી છે. હિંમતનગરમાં પાણપુર પાટિયા પાસે આવેલા ઝેડ ક્રાઉન કોમ્પ્લેક્સમાં સિકંદર લોઢા ઇન્ટરનેશનલ પ્રાઇવેટ લિમિટેડ નામની પેઢી ખોલી વિઝા કન્સલ્ટન્સી તથા પાસપોર્ટની કામગીરી માટે સિકંદર સલીમ લોઢા તથા તેમનો પુત્ર સમન સિકંદર લોઢા, ત્યારે એ અનેક યુવાનો પાસેથી લાખો રૂપિયા આ લોકોએ પડાવ્યા હતા. જો કે આ વિઝા કન્સલ્ટન્સીના માલિક પિતા પુત્રએ મહિનાઓ સુધી લોકોને વાયદા બતાવી પાસપોર્ટ કે વિઝા આપ્યા ન હતા અને સમગ્ર મામલે સોશિયલ મીડિયામાં ફરિયાદો ઊભી થઈ હતી.
જે સિકંદર લોઢા તથા તેમના પુત્ર અને એક અન્ય વ્યક્તિ વિરુદ્ધ દાખલ થયેલી છે. જેમાં હકીકત એવી છે કે આ જે સિકંદર લોઢાની કંપની હતી એ ઝેડ ક્રાઉન કોમ્પ્લેક્સ જે પાણપુર પાટિયા ખાતે આવેલી છે, એ લોકોનો વિદેશ જવા માટેની કાર્યવાહી કરતા હતા. એમાં જે ફરિયાદી છે સોનુ અને અલ્ફેજ, એ લોકો તથા અન્ય બીજા જે સાહેદો છે એમણે રોકડા તથા ઓનલાઈન ટ્રાન્ઝેક્શન બેંક મારફતે અલગ અલગ એમાઉન્ટ આપેલી હતી. એમાં પહેલી ફરિયાદમાં અઢાર લાખ ચોવીસ હજાર રૂપિયા અને ફરિયાદી તથા અન્ય આઠ વ્યક્તિઓ છે એમના પૈસા લઈને એમના ડોક્યુમેન્ટ્સ એમની પાસે છે અને ઘણા ફરિયાદીને એવું કીધું હતું કે તમને રશિયા જવા માટે વર્ક વિઝા કરી આપીશું, પણ વર્ક વિઝાના બદલે એમણે વ્યાપાર વિઝા કરી આપ્યા.
तो एक ही चीज़ हम ना हम लोग को लूप में मिला है, वो है ऑफिस मैनेजमेंट जो है वो सिर्फ और सिर्फ हमको बीटिंग अराउंड the Bush किया है। That means कि हम जब जब कांटेक्ट करने की कोशिश किए, सर अभी बाहर गए हैं, सर रशिया गए हैं, सर अभी है नहीं। मैं बोला कि ठीक है, मैं ऑफिस आ जाता हूँ। मैं ahmedabad से बॉम्बे टू ahmedabad, ahmedabad टू हिम्मतनगर मैं ट्रैवल किया मल्टीपल टाइम्स। एंड मैं यहाँ आने के बाद मैं सिर्फ उनसे एक अपडेट के लिए पूछा, मतलब सर मेरा प्रोसेस कहाँ पे गया है, आप मुझे अपडेट कीजिए। उन्होंने सिर्फ इतना बताया है कि अभी आपका प्रोसेस गया है, वर्क परमिट के लिए अपना डाले हैं, जॉब कॉन्ट्रैक्ट आने वाला है, एक दस दिन दे दीजिए। दस दिन देने के बाद वापस हम लोग ने उनको कॉन्टैक्ट किए, नो आंसर।